મહેમાનો, આગંતુક વડીલો તથા આચાર્યશ્રી, શિક્ષકગણને મારા નમસ્કાર. આજે મારે વાત કરવી છે એક એવા વિષય ઉપર કે ઘણા લોકો તેનો સદુપયોગ કરે છે અને ઘણા લોકો તેનો દુરુપયોગ કરે છે. જે સદુપયોગ કરે છે તેને મારા વંદન અને જે દુરુપયોગ કરે છે તેને મારા અભિનંદન. મારા વિષયનું નામ છે મોબાઈલ આશીર્વાદ કે અભિશાપ. बदलती दुनिया का ऐसा असर होने लगा, बदलती दुनिया का ऐसा असर होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा. તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, તમે મોબાઈલનો ભરપૂર ઉપયોગ કરો, તમે આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો, તેમાં તેમાં તમે તેમાં અભ્યાસનો તેનો ભરપૂર ઉપયોગ કરો, પણ યાદ રાખજો, તે આપણી સેવા માટે છે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ પૂછે છે કે મોબાઈલ આપણી માટે આશીર્વાદ કે અભિશાપ? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ સરસ જવાબ આપે છે કે જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે આશીર્વાદ છે અને જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે અભિશાપ છે. આગળથી ગળ્યું લાગે છે પણ આખી જિંદગી બરબાદ કરી નાખે છે. મારે તમને એક વાર્તા કહેવી છે. એક શાળામાં શિક્ષકે બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહ્યું. તેનો વિષય હોય છે માં. બધા વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ નિબંધ લખે છે. ત્યારે એક વિદ્યાર્થી એવું લખે છે જેનો હાથ મારે તમને કહેવો છે કે હે ઈશ્વર, જો તું મને આવતા જન્મમાં માનવનો જન્મ આપવાનો હોય ને તો તું નહીં આપતો. મારે મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને એના કરતાં વધારે તો એના મોબાઈલને પાસે રાખે છે. અને જો તું મને માનવનો જ જન્મ આપવાનો હોય તો તું મને ઓફલાઈન મમ્મી આપજે કે જે મારી સાથે રમે, મારા અને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે. મારે આવી ઓફલાઈન મમ્મી જોઈએ છીએ. लोग पहले सैलरी छुपाते थे, लोग पहले सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे और अब तो गैलरी छुपाते हैं, और अब तो गैलरी छुपाते हैं. આપણે મોબાઈલથી અનેક સુવિધાઓ ઓછા સમયમાં ઝડપથી મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે પણ મોબાઈલથી સારા વીડિયો જોઈને પ્રેરણા મેળવી શકીએ છીએ અને આપણે પણ ફેસબુક અને સોશિયલ મીડિયાના માધ્યમથી સારા વીડિયો બનાવીને લોકોને સંદેશો આપી શકીએ છીએ. પણ આપણને મોબાઈલની એટલી લત લાગી છે કે આપણે મોબાઈલ વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે આપણા મા બાપને મૂકીને, બાળકોને મૂકીને, પત્નીને મૂકીને વિદેશ વિદેશમાં રહી શકીએ છીએ, પણ આપણે મોબાઈલને મૂકીને નથી રહી શકતા. મોબાઈલનો વધુ ઉપયોગ કરવાથી માથાનો દુખાવો, ચીડિયો સ્વભાવ થઈ જાય છે અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. છતાં કલાકો સુધી આપણે તેમાં ટાઈમ વેસ્ટ કરીએ છીએ. Waste of time, waste of energy. મને અહીં પંક્તિ કહેવાનું મન થાય છે.
કોલગેટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, કોલગેટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. વાત શીલા મુનિને ટિંકુની માંડે, વાત ટીના મુનિને ટિંકુની માંડે, ફેસબુક પર રહીને ફેસબુકને ભાંડે, ફેસબુક પર રહીને ફેસબુકને ભાંડે. હમણાં મારા ભાઈને એડમિટ કર્યો હતો, ત્યારે તે જનરલ વોર્ડમાં હતો. ત્યારે મારી મમ્મી ઘરે એવું કહે કે અમારી સામે જે બાળક હતું તે ખૂબ રડતું હતું, પણ તેની મમ્મી ફોનમાં એટલા વ્યસ્ત હતા કે હાથમાં ફોન અને બીજા હાથે બાળકને ચૂપ કરાવે. પણ મિત્રો, આ સમયે બાળકને જરૂર હોય છે પ્રેમ અને હૂંફની, નહીં કે મોબાઈલની. પારસભાઈ બંદી એવું કહે છે કે જો માણસને મશીન ન બનવું હોય ને, જો માણસને મશીન ન બનવું હોય ને, તો સૂતા પહેલાં અને ઉઠતા પહેલાં એક કલાક મોબાઈલનું ઇન્ટરનેટ બંધ રાખશે, નહીંતર આવનારો દિવસ એવો આવશે કે તમારા જીવનનું સંચાલન તમે નહીં પણ તમારો મોબાઈલ કરતો હશે. જો આપણે જમવા બેસીએ ને તો આપણા એક હાથમાં મોબાઈલ, એક હાથમાં ચમચી કે કોળિયો અને બીજા હાથમાં તો તમને ખબર જ હશે. બોલો મિત્રો, તે શું હશે? જી હા, એ છે મોબાઈલ. અંતે હું એટલું જ કહીશ કે જેમણે મને આ સ્ટેજ આપ્યું અને તમારા જેવા મહાનુભાવો સમક્ષ મારા વિચારો વ્યક્ત કરવાનો મોકો આપ્યો, thank you. જય હિન્દ, જય ભારત.